સુરત પોલીસે ડાર્ક વેબ મારફતે વિદેશથી મંગાવેલા લાખો રૂપિયાના ડ્રગ્સ અને ગાંજાના જથ્થા સાથે પાલનપુર પાટીયા કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા ઈસમની ધરપકડ કરવા સાથે આ વિસ્તારમાં ડ્રગ્સ સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ વ્યાપી પામ્યો છે. સુરત police No Drugs in Surat City અભિયાન બનાવવા તરફ આગળ વધી રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ બદીને દૂર કરવા માટે આગળ વધી રહી છે. તેને અનુસંધાને એસઓજી પોલીસને માહિતી મળી હતી કે ડાર્ક વેબ મારફતે વિદેશથી મંગાવવામાં આવેલા એલએસડી ડ્રગ્સ તથા હાઇબ્રિડ ગાંજાનો જથ્થો અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પાલનપુર પાટિયા બીએસએનએલ ઓફિસની બાજુમાં કૃષ્ણકુંજ સોસાયટી ઘર નંબર 117માં રહેતો પાર્થ કેતનકુમાર મંદિરવાળાના ઘરમાં છે, તો આ ડ્રગ્સનો જથ્થો વેચવા માટે લાવેલ છે. તે માહિતીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા તેના ઘરમાંથી ડાર્ક વેબ મારફતે મંગાવેલા 42,50,000નું ડ્રગ્સ તેમજ 65,000થી વધુનો હાઇબ્રિડ ગાંજાનો મળી કુલ 43 લાખથી વધુનો મુદ્દા માલ સાથે આરોપીની ધરપકડ કરી હતી.
હા, એટલે અમારે એસઓજીને એક માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા એલએસડી જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા 4 મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી 21.820 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત 65,000 સમથિંગ થાય છે અને 9 એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ 42 લાખ રૂપિયા થાય છે. ટોટલ 43,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે. એટલે અત્યારે અમે એનડીપીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે અને અમે મળી આવે આ જે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે, એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે, આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું, એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું.
પાર્થ કયા વ્યવસાય સાથે જોડાયેલો?
પાર્થ અમને જે માહિતી મળી એ મુજબ હીરા દલાલીનો વ્યવસાય કરતો હતો.
સોશિયલ મીડિયાને કઈ રીતના પ્રવૃત્તિ?
સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એમ જે ઓર્ડર આપતો હતો, એ અમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ ઉપર ઓર્ડર આપી અને આ મંગાવતો હતો પાર્સલ અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે એલએસડીની જરૂરિયાત હોય તો સંપર્ક કરતા અને આપતો, એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી. બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે.
છેલ્લું પરિવાર.
હા, અમે એમના ઘરે એસઓજીએ રેડ કરી તો એના પરિવારની પૂછપરછ કરી તો અમને એવું લાગ્યું કે એના પરિવારને કદાચ આ બાબતની જાણ ન હતી.
પહેલી વાર મંગાવ્યું, અગાઉ મંગાવ્યું હતું?
અત્યારે જે માહિતી છે એ આ અત્યારે જે કેસ કર્યો એના પૂરતી છે. બાકી પાર્થ પકડાશે એટલે અગાઉ કેટલી વખત મંગાવ્યું અને એ ક્યાં સપ્લાય કરતો તો તમામ વિગતો આપણને જાણવા મળશે.
સાહેબ, આ ડાર્ક WebSite શું છે? કેવી રીતે મંગાવવામાં આવે છે તેના પર?
ડાર્ક WebSite છે, ઓનલાઈન એક પોર્ટલ છે કે જે છે ને આપણું જે અત્યારે જે WebSite હોય છે, જે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે કે પછી ફાયરફોક્સ છે, એના ઉપર ખુલે છે તો એક અલગ પ્રકારનું એનું જે બ્રાઉઝર છે એનાથી ખુલતી હોય છે અને એ ડાર્ક વેબ એ એક અલગ જ પ્રકારની ઓનલાઈન દુનિયા છે.
સાહેબ, આ ખૂબ જ ચેલેન્જિંગ હતું, કારણ કે ઓનલાઈન મંગાવવામાં આવતું હતું. કેવી રીતના એસઓજીએ પકડી પાડી?
અમને ઘણા સમયથી, કારણ કે છેલ્લે જ્યારે અનુપમસિંહ ગેહલોત સાહેબ આવીને એવું કહ્યું કે ભાઈ, ડ્રગ્સ બાબતમાં ઝીરો ટોલરન્સની નીતિ, ત્યારથી એસઓજીની ટીમ છે એ જુદી જુદી કઈ કઈ રીતે ડ્રગ્સ સુરતમાં આવી શકે છે, નાનામાં નાનો જથ્થો કઈ રીતે આવે અને એને કઈ રીતે આપણે પકડવો અને લોકોને આ ડ્રગ્સના ચુંગાલમાંથી આપણા હોમ મિનિસ્ટર સાહેબનું જે મુહિમ છે એ મુજબ મુક્ત કરાવવા, તો એના અનુસંધાને અમે સતત નો ડ્રગ્સની કામગીરીમાં જ વ્યસ્ત છીએ. તો અમને આ એક માહિતી મળી અને એની ઝીણામાં ઝીણી વિગતો જાણી અને અમે એમાં કેસ કરીને અમને સફળતા મળી.
સુરતની એસઓજી પોલીસે બાતમીના આધારે અડધા કરોડની આસપાસના ડ્રગ્સ અને ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડતા ડ્રગ્સ માફિયામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.